મારું નામ મિલન બાપુ છે. હું અહીંયા ઈસરા ધોણેશ્વર ધામનો પૂજારી છું. અહીં દર વર્ષે હોળીના બીજા દિવસે, ધૂળેટીના દિવસે ભવ્ય લોકમેળો યોજાય છે. એ લોકમેળામાં Keshod તેમજ આજુબાજુના ત્રીસ ચાલીસ ગામોના પબ્લિકનો અહીંયા મેળવડો થાય છે અને અતિ ભવ્ય સંખ્યામાં લોકો ઉમટી પડે છે. અહીં દર વર્ષે ધૂળેટીના દિવસે ઘોડાની રેસ યોજાય છે, તેમજ બળદગાડાની પણ રેસ યોજાય છે. તેમજ આજુબાજુના કટલેરી અથવા બધા મેળાનું આયોજન ખૂબ સરસ થાય છે. ધૂણેશ્વર દાદાને અહીંયા ઘઉંની ઘૂઘરી ચડે છે. તો કોઈને દાદર અથવા ચામડીના રોગોની માનતા હોય તો મીઠું ચડાવે છે. હાથ પગ દુખતા હોય તો અહીં પૂતળું અને હાથ પગ ચડાવે છે. તેમજ દાદાની અસંખ્ય શ્રદ્ધાથી અહીં શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે. તેમજ દાદાને અહીં ધૂળ ચડાવે છે. દાદાને અહીંયા રાફડા પર ધૂળ ચડાવી અને લોકો દર્શન કરે છે. અહીં દર વર્ષે ધૂળેટીના દિવસે ઘોડાની રેસ યોજાય છે. તેમાં અલગ અલગ ગામોમાંથી ઘોડા સવારો અહીંયા પોતાના ઘોડાને લઈને આવે છે અને રેસ યોજે છે.
મારું નામ જગુભાઈ ભુવા હતા, નુનાડા પીઠી અટક. અને નુનાડાથી આવીએ. અમારે પેલો દીકરો હોય ને તો નાગબાપા ધુણસિયા બાપાનું મહત્વ અમે વાડ કરી, ગાડા જોડીએ, ઘોડા ને બધું, એવો માહોલ ના મેળો ભરાય પરંપરાથી. અને ધુણસિયા બાપા ટાણે જાગતા છે, એટલી મેદની છે પણ કોઈને લાગે કરે કે ટોછો ન થાય, આવું બધું આનું સત છે. અને હા, ઘોડાની રેસ છે, બળદગાડાની હોય, પણ સમય જતા બળદગાડા ઓછા થઈ ગયા. અમે લઈ આવીએ, માતાજીની ધુણસિયા બાપાની મરજી છે ને નાગબાપાની, અમે ગાડું લઈને આવીએ, એક ઝલક બતાવી દઈએ, એક ઝલક રેસનો એમ કે અહીં મજા આવે કે બાર બાર મહિના હાંસવીને થનગનીઓ કરી, કોણ હર, કેનું ઘોડું હર, નામ રહનતા ઠકરા નાણા નહીં રહી કીર્તિના કોટડા, એક નામ અમર થઈ જાય ને. માછલી ન થઈ ગઈ દાડીમ દાદાની, પટ્ટી ઘોડી તારા પગડા, હાલાજી તારા હાથ. અહીંથી પર જાજા છે, ભાવનગર, સુરત, અમરેલી, જાફરાબાદ, આમ પછી સેટ ઉપલેટા, પોરબંદર, આ બધો અમારો આનંદ મેળોનો માહોલ. હાલો રે માનવીયો હાલો, ઈ રે મેળામાં મજા છે, મનનો રે માનેલો છે. અહીં તો જોડિયા પાવા વાગે યાર. અહીં તો તમને કહું દરેક જ્ઞાતિ બધે એવા માને ને એવી આમ આજ આનંદ ઊંડ અમને એવો હરખ થયો કે દીકરાને કેમ લગ્ન થતા હોય એવો હરખ અમને ભારી.
મારું નામ મેસુરભાઈ મેસુરભાઈ અમીરભાઈ રાવલિયા, ગામ ઈસરા. હા, આ બાપાનો ટીંબો ટીંબો છે પહેલેથી, એટલે એ તો અગાઉ વર્ષો પેઢીઓ ને પેઢીઓ હોઈ ગઈ છે. હવે એમાં આજે ધૂળની માનતા થતી, હવે ધૂળની માનતા થતા હતા પછી હવે ઘૂઘરીની માનતા કરવા માંડ્યા. અને એમાં એ દીકરીના હવા પાલીની, દીકરાની હવામાનની ઘૂઘરી થાય અટાણે. હવે આ જે છે કંઈ આપણે આ આટલો મંડખો તો છે ને, કવડો મંડખો છે, કોઈ દી કોઈને કંઈ થતું નથી. અને આ જે આ પહેલેથી જ અમને મહિલો આવે, કોઈ એમાં ઓલું ન થાય. અહીંથી કોઈ કંઈ લઈ ગયું કોઈ રખડી ગયો, એનો પરસો પુરાય. અહીંથી તમારે અખતરો કરવો હોય લઈ જાઓ એક લાકડું, શું થાય તમારું પછી ખબર પડે તમને. અને આ બધા એને બધા અટાણે આવે એના મુઠ્ઠી ઝપટી જે કંઈ ધૂળ ચડાવવી ચડાવે બધાય. અહીં એ એનું પ્રમાણ છે કે ધૂળ ચડાવવાનું મોટું પ્રમાણ છે. પછી આપણે પૈકી લાગવા જઈએ, પછી રૂપિયા ધરી કે ન ધરી એ મહત્વ એ પાછું જુદું છે. પણ જે મુઠ્ઠી ધૂળ આમ કૂબો ભરી એને આને ખોઈ કહેવાય. એ પાંચ ખોયું કરે, લુગડામાં લઈ અને ચડાવે. બળદ ગાડા પહેલાં બળદ ગાડાનું હતું, એ અહીંથી ગમે એટલો મેંઢકો હોય, આ એક આ તળાવ છે, તળાવ ટપી જતા ગાડા, તો કોઈને કંઈ ન થતું. આવી બાપાની દયા છે. હવે આ એ ગાડા નીકળી ગયા, ઘોડાય હવે નથી બહુ રહ્યા, હવે આ સાધન આવી ગયા. ફટ હા, હવે લગભગ પચીસ ગામના તો આવતા આવી ગયા, આજુબાજુના બધા ફરતા આવે.
ક્યાં ક્યાંથી લોકો આવે છે?